નમસ્કાર, હું છું જોગલ નાથાન, મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આજે આવી ગયા છે જુનાગઢ. હું જુનાગઢમાં તમને મોહન બાપા દલસાણીયાને મળાવીશ. આમ તો ખેડૂત તરીકે અને એક સમાજ અગ્રણી તરીકે લોકો બી એમને જાણતા હશે. હમણાં જ અમેરિકાની વિઝા કરીને આવ્યા છે. મારે એમને વેધર એક હવામાન શાસ્ત્રી તરીકે પૂછવું છે. પરંપરાગત એમનો ઘણો બધો અનુભવ છે અને દર વર્ષે આપણું જે વર્ષા વિજ્ઞાન છે એમાં કહેતા હોય છે કે કેવું રહેશે, કેવું રહેશે. બાપાના બે ત્રણ ઇન્ટરવ્યુ અગાઉ પણ મેં લીધા છે. ઓગસ્ટ મહિનામાં શું રહેશે મારે એમને પૂછવું છે, કેમ કે એની પાસેથી ઘણું બધું તર્કબદ્ધ નોલેજ દર વખતે મળતું હોય છે. બાપા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મજામાં?
બહુ આનંદ આનંદ.
શું બાપા, હવે હાલની સ્થિતિ તો ઓગસ્ટ આવ્યો છે, 5 દાડા 6 દાડા જતા રહ્યા છે, શું થશે ઓગસ્ટમાં? શું થશે?
ઓગસ્ટ માનો ને કે 9મી તારીખે તો પૂનમ આવી જાય, રક્ષાબંધન, એટલે 15થી ઓગસ્ટ ના વયા ગયા અને હવે પછી બીજા 15 દિવસ છે.
હા, હમ હમ હમ
હજુ ઓગસ્ટમાં તો ઘણા બધા મિત્રો કીધું, મેં પણ કીધું હતું, ત્યારે આપણે કસ નહોતા.
હમ
અને ગયા વર્ષનું જે હવામાન આખું જે હતું એ ઉપરથી વિચિત્ર હવામાન, વનસ્પતિના નેગેટિવ પોઈન્ટ મેં પહેલા શરૂઆતમાં કીધું કે આ વર્ષે વિચિત્રતા એ છે કે ચોમાસું આપણે ધારીએ એવું સફળ નહીં થાય અને એ અત્યારે દેખાતું આવે છે.
હમ હમ
હવે અમારા ઘણા બધા મિત્રો પણ કહેવા માંડ્યા કે ચોમાસું નબળું પડી ગયું, નબળું પડી ગયું, કારણ કે આ ધોરી મહિનો કહેવાય.
હમ હમ હમ
શ્રાવણ મહિનો સરવડા હોય હોય ને મગફળીમાં તો જ ઉત્પાદન સારું મળે.
હમ
હવે શ્રાવણ મહિનાના સરવડા બંધ થઈ ગયા, અત્યારે તો ધોમ તડકો પડે. એમાંય ખાસ કરીને જુનાગઢ, જામનગર, સોમનાથ, આ બધા જે જિલ્લા જ્યાં મગફળીનું ઘર છે ત્યાં અત્યારે વરસાદની બહુ મોટી ખેંચ છે.
હમ
અને આ લોભામણા વાદળાથી ખેડૂતો બેસી રહેવું નહીં જોઈએ, એને પાણી હોય તો પાઈ દેવું જોઈએ.
હમ અચ્છા,
પાણી બચત કરે, જે પાણી અત્યારે ચડ્યા છે શરૂઆતના વરસાદના, તો મગફળીને પાઈ દેવું. મગફળીને અત્યારે જરૂર છે. અત્યારે મગફળી પીળી ના પડે, એનું કારણ છે કે મગફળીના હુયા બેઠા છે, ડોડવા બંધાવા માંડ્યા છે, એને પાણીની સખત જરૂર છે.
હમ
અને ખેડૂત એમ છે કે આજ વાદળું થયું ને કાલ આવી જાય રેડો, કાલ રેડો, આ રેડે રેડે નહીં પતે, કારણ કે જમીન આખી ચાયણી જેવી થઈ ગઈ છે ધીમો ધીમો વરસાદથી.
હમ
એટલે એકાદું પાણી સારી રીતે મળી જાય તો હુયાને પોષણ મળી જાય અને ડોડવા ભરાવા માંડી જાય. એકાદ જરૂર પડે બીજું પાણી, હું માનું કે એકાદું પાણી નીકળી જાય તો આ મહિનો ઉતરતા ઉતરતા લગભગ 17, 18, 19, 20 તારીખથી એક વરસાદનો રાઉન્ડ બહુ સારો છે.
હમ
અમારા કચ્છમાં પણ બ્લોક છે, લખ્યા હતા અમે કે આ તારીખમાં 21, 20, 22, 23, 24, 25 એમાં એક વરસાદનો રાઉન્ડ આવશે અને એ સારો આવશે, બહુ સારો, કારણ કે કચ્છ પણ ઘાટા હતા.
હમ હમ હમ
અને ઘણા બધા મારા મિત્રોએ કીધું કે ના, આમાં વરસાદ થશે.
હમ
અને અત્યારે સેટેલાઇટ ચિત્રો પણ જોતા એવું લાગે છે કે જો આ નહીં તરે ને તો સૌરાષ્ટ્રમાં આ એક રાઉન્ડ આવી જશે, બંગાળની ખાડીનું પ્રેશર આ બાજુ આવશે.
હમ
આથી અમે તો ઘણા મહિના પહેલા કીધું હતું કે આ દિવસોમાં વરસાદ છે, હવે એની પૂરતી મળે એટલા માટે અમે જોતા આવી છીએ.
હા હા હમ
મીંડી જોઈ એટલે ખબર પડે કે આ 15, 17, 18 તારીખ પછી ચોમાસું નજીક આવે છે અને ઘણા બધા મિત્રો અત્યારે મીંડા કેવા છે, હવામાન ખાતું કેવા માંડ્યું, એટલે એમાં એક વરસાદ બહુ સારો થઈ જાય એટલે પછી મગફળીને કદાચ નહીં પાવવું પડે, કારણ કે અત્યારે ખાસ જરૂર છે, આમાં બેઠા રહેવું જરૂર નથી.
હમ અચ્છા.
અને ત્યાર પછી સપ્ટેમ્બરની શરૂઆતમાં થોડાક દિવસ એવું મારું અનુમાન છે. પણ આ વર્ષે ચોમાસું જેમ ગયા વર્ષે ભરપૂર હતું અને 100% પાણી બધી ડેમો ભરાઈ જાય એવી હવે શક્યતા લાગતી નથી.
હમ
હજી ઘણા ડેમો ખાલી છે અને ચોમાસું આમને આજે મારે ઘણા મિત્રો અમારા કહેવા માંડ્યા કે ભાઈ મેઘરવો આવ્યો.
હમ હમ
હવે જો ગામડાની ભાષાની અંદર મેઘરવો આવે ને એ બહુ ભયંકર કહેવાય.
હા
મેઘરવો ચોમાસું પૂરું થવાનું આવે ત્યારે આવે.
હમ
મેઘરવો એટલે હવામાન જે કાંઈ ભેજ છે ને એ પાંદડા ઉપર હવારે જામી ગયું અને પાણી આપણે લાગે કે પાંદડા ઉપર પાણી કપડાં મૂકી કપડાં ભીના થઈ જાય આપણા, એને મેઘરવો કહે.
હા હા
એવો મેઘરવો આજે કોક કીધું મને કે આવ્યો છે, અને મેં તો ચિંતાનો વિષય છે કે ચોમાસું વહેલું વિદાય લે છે.
હમ હમ
પણ હવે એ તો કદાચ નજીકનો ભેજ હોય એટલે આવી ગયો હોય અને માની નહીં લેવાનો. પણ અત્યારે મગફળીને પાણીની જરૂર છે, પછી પાણી નહીં પાવતો હોય હું માનું છું કે 20, 22, 24માં વરસાદ થઈ જશે એટલે પછી મગફળી લગભગ પાક ઉપર આવી જશે. દાણા પર, કારણ કે અત્યારે મગફળી લગભગ જૂનની 15 એટલે 2 મહિનાની મગફળી થઈ ગઈ છે.
અચ્છા. પણ આ સપ્ટેમ્બરમાં કેવું રહેશે આમ એકંદરે કેવું રહેશે?
આ સપ્ટેમ્બરમાં શરૂઆતમાં છે.
બરાબર.
સપ્ટેમ્બર પછી સપ્ટેમ્બરમાં આખા સપ્ટેમ્બરમાં વરસાદ નથી. 15 સપ્ટેમ્બર સુધી અત્યારે મને લાગે છે કે વાંધો નહીં આવે, ત્યાં સુધીમાં વરસાદ થઈ જશે અને એ વરસાદથી જ આ સૌરાષ્ટ્રને પાણીની ખેંચ પૂરી પડે એવું મને લાગે છે.
હા હમ ઓક્ટોબરમાં શું રહેશે? ઓક્ટોબર.
ઓક્ટોબરમાં તો કઈ, કારણ કે અમે કચ્છથી પછીના મેં લખ્યા છે ને ઓક્ટોબરમાં મને વનસ્પતિમાં પણ છેલ્લે છેલ્લે આંબામાં મોરમાં જે કેરી આવી, બોરડીમાં બોર આવ્યા, લીંબોડીમાં લીમડામાં મોર, એ છેલ્લે આવ્યું હતું બધું.
હા હા હા
હવે એ જે છેલ્લો છે ને એ અમે સપ્ટેમ્બરનો વરસાદ માનીએ છીએ.
તો તમે ઓક્ટોબરનું માનતા જ નથી?
નહીં નહીં, એટલે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં હું વરસાદ નથી માનતો.
તો બરાબર. તો સપ્ટેમ્બર સુધી બધું ક્લિયર થાય.
સપ્ટેમ્બર સુધીમાં જ વરસાદ જે કંઈ પ્રમાણ છે પછી વિદાય લેવા મળશે ચોમાસું.
બરાબર.
ઋતુ મળશે કેવા, કારણ કે ઝાકળ મેઘરવા આવવા માંડે ને એટલે ખેડૂતોની ભાષામાં એમ કે હવે ઋતુ વિદાય લે ચોમાસું.
હા અચ્છા. પછી આ જે પેલું ગળમથલ નહીં થઈ ગઈ કે જ્યાં બહુ દર વર્ષે વધુ વરસાદ પડતો ને ઓછો પડ્યો, ઓછો પડતો ને વધુ પડ્યો, તો એનું શું કારણ લાગે તમને?
એ જ કહું છું કે જુનાગઢ જિલ્લો, સોમનાથ જિલ્લો તો જંગલનો વિસ્તાર કહેવાય, ત્યાં તો કાયમી દક્ષિણ ગુજરાત તો ઠીક છે જ્યાં પડે, અહીંયા વરસાદ સારો જ પડતો હોય.
હા પડે. હા
પણ આ વર્ષે વિચિત્રતા આ છે કે વનસ્પતિ નેગેટિવ હતી એટલે કોઈ તારણ નથી લઈ શકતા, બીજું આકાશમાં કસ બંધારણા નહોતા, એટલે અમે કહી શકીએ કે આ વિચિત્ર થાય, આપણે માની બેસી કે આને કારણે વરસાદ થાય એવું આની ઉપર એવું લાગે એવું નથી.
હમ હમ હા હા હા.
કે જંગલો અહીંયા વરસાદ થાય, પણ દરિયાકાંઠાને કારણે થોડો ઘણો જે લાભ મળ્યો એના બદલે વધારે બોટાદમાં થયો, ભાવનગરમાં થયો.
હા. હમ. હા.
અહીંયા ઓછો વરસાદ છે, અત્યારે પણ ઓછો છે, ડેમ પણ ઘણા ખાલી, એટલે અહીંયા પાણીની ખાસ જરૂર છે.
હા. સાચી વાત. બરાબર. પછી આ બાજુમાં આ બાજુના લોકોથી એવું કઈ ખરું કે આપણા બંગાળની જે ખાંડીની સિસ્ટમ છે ને એ ઓછી આવે છે અને વારંવાર આવે છે, અને અરબ સાગર જે સોમનાથ વાળો વરસાદ છે ને એ વારંવાર આવતી જ નથી, સિસ્ટમ જ નથી બનતી.
ગયા વર્ષે શું છે કે જે અરબી સમુદ્ર છે ને એ પોઝિટિવ બહુ હતો અને એ કરંટ હતો, અને ગયા વર્ષે અરબી સમુદ્ર પોતે ઠંડો હતો, એટલે એ જે હંમેશા ઠંડો સમુદ્ર રહેતો ને આ વખતે અરબી સમુદ્રનું ટેમ્પરેચર થોડુંક ઊંચું છે અને ઊંચું ટેમ્પરેચર જ્યારે આવે ને ત્યારે વરસાદ ઓછો પડે.
હા. હા, એમાં કરંટ હતો. હા. હા. અચ્છા.
એટલે આ જે એમ કે ને અલ નીનો લાલ નીનો, એમાં શું છે કે જમીન પાણીના ટેમ્પરેચર ઉપરથી તારણ કાઢે છે કે પ્રશાંત મહાસાગરમાંથી અલ નીનો પસાર થાય, એ પવન આવડ અહીં આવે છે.
લા નીનો. હમ. હા.
હવે એ પાણી જો અહીંયા આવશે ને તો વરસાદ ઓછો થાય, એટલે એ હજી અહીં પહોંચતું નથી, પણ ન્યુટ્રલ થઈ ગયું છે ઓગસ્ટમાં, એટલે સપ્ટેમ્બરમાં વરસાદની આશા બંધાય.
હા. હા. હા.
અને આ વખતે બંગાળની ઉપસાગર જ આને સપોર્ટ કરે છે, પણ બંગાળના ઉપસાગરમાંથી મોટે ભાગે પવનો ઉપર ચડી જાય છે.
અચ્છા. હમ. ઉત્તર બાજુ જાય.
તમે જો પૂર્વમાં ઉત્તર ભારતમાં બહુ વરસાદ પડે છે, હવે એ જે નીચે આવતું એવું નથી આવતું, એટલે હંમેશા એ પવન, હવે એ પવન આ વખતે કોક સિસ્ટમ નીચે આવી જાય તો સૌરાષ્ટ્રને લાભ મળી જાય છે, બાકી નથી મળતો.
હા, ઉત્તર ગુજરાત. હા. તો લાભ મળે. બાકી
ઉપર જ વધારે છે. જો દક્ષિણ ગુજરાત સુધી આવે છે, મધ્ય સૌરાષ્ટ્રમાં બહુ વરસાદ પડે છે અને પૂર્વ ભારતમાં વધારે બહુ વરસાદ પડે છે.
હા. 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 હા.
ઉત્તર ભારતમાં રાજસ્થાન અને ઉત્તર ગુજરાત અને કચ્છ, આ બધું જે જુનાગઢ, સોમનાથ બધા જિલ્લા છે એ નબળું જ રહે છે, આ બધી પહોંચતો જ નથી.
હા.
એટલે આ વખતે એ વિચિત્રતા હવામાનની છે. એટલે એમ ના માનીએ કે જંગલો અહીંયા વરસાદ વધારે થાય, એવું નથી. આ વખતે કદાચ કહેવત ઊંધી પડે.
હા, એવું ખોટું બી પડે, લોકો માનતા હોય એવું.
હા, લોકો
બરાબર. પછી આ છેલ્લે કે આમ ઋતુગત તમે એક લોકોને કેવા પાકની એમ કહેશો?
હે
ઋતુગત હવે આ નવું વાતાવરણ છે, નવું ચોમાસાના દિવસો બાકી છે, એને અનુસંધાને કયા પાક ઉભે તમે કહેશો, શું કહેશો?
હા, હવે અત્યારે તો જે આ ઊભા છે ને એ પછી અત્યારે સરકારે સૌની યોજનાની જે ડેમો ભરે છે, તો ડેમ વિસ્તારની અંદર જે કંઈ એરિયા આવશે ને એના તળના પાણીને કારણે ત્યાં શિયાળુ પાક ઘઉં કેવું થશે.
હા. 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 હા.
પણ ગયા વર્ષે બધાય કુવા ભરેલા હતા અને મબલક શિયાળુ પાક સારામાં સારો થયો.
હા. હા.
આ વખતે શિયાળુ પાકમાં તુવેરનું વાવેતર છે એટલે પાણી ઓછું જોઈએ, સોયાબીન છે એ પાકી જાય.
એ તો થઈ જશે.
હવે સોયાબીન પછી ઘઉં વાવવા હોય તો એ વિચારવું પડશે ખેડૂતો, મારે પાણી છે કે નહીં, ઘઉં પાકી જાય એટલું છે કે નહીં, કારણ કે એ પોતાના કુવા પોતાના બોરનું જજમેન્ટ પોતે લઈ શકે.
હા. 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 હા.
એટલે આ વખતે વિચારીને એમ કે પાણી ખૂટશે જ નહીં એવું નહીં માનવાનું, એ ક્યારે ખૂટી જાય ખબર નહીં પડે, એવું બનશે.
અચ્છા,
અને આ ડેમ વિસ્તારમાં છે એને તો કેનાલનું પાણી મળે છે, એટલે ત્યાં તો બધું કરી શકે, ત્યાં તો બધા પાક કરી શકશે.
એટલે એને કોઈ વાંધો નથી આવે.
બાકી કુવા ઉપર જે છે એને વિચાર કરવો પડશે કે ઓચિંતાનું પાણી વી જાય ખબર નહીં પડે. હવે ઘઉં વાવ્યાને જો 3-4 પાણી પીધા હોય અને પછી જો પાણી ના મળે તો શું થાય?
હા, તો કઈ
એટલે એ ટૂંકા ગાળાના પાક એને પોતે વિચારવા તો ટૂંકા ગાળાના પાક વાવી દેવા જોઈએ મગફળી કાઢ્યા પછી, કે ઓછા પાણીએ શું થશે એ વાવી દેવા જોઈએ.
હા હા હા,
અત્યારે મગફળીમાં તુવેર ઘણા ચોપે છે, હું તુવેરને 2-3 પાણી મળે તુવેર પાકી જાય, એવું પૂરતું છે.
તો થઈ જાય.
એટલે આ વખતે જજમેન્ટ ખેડૂતોએ પોતાના કુવાનો વિસ્તાર સમજીને, ચોમાસાનો વિસ્તાર સમજીને લેવાનો છે. તમે કે વાવી દઈએ તો ગયા વર્ષ જેવું ચોમાસું આ વખતે નથી.
બીજો એક છેલ્લો પ્રશ્ન, તમે હમણાં જ અમેરિકાની એક યાત્રા કરી એવા, બરાબર, ઘણા બધા એના રાજ્યો ફર્યા છો, તમને શું લાગે એની પાણીની સાચવવાની રીત, એની પાણી ઉપયોગ કરવાની રીતો એમ કઈ રીતે કરે છે, એના કેનાલો ખેડૂતો કઈ રીતે વાપરે છે, આપણે કઈ રીતે વાપરીએ છીએ, તમને શું લાગે?
હા, ત્યાં પાણી તો ઘણું બધું છે, પણ બોરના જ પાણી વધે છે.
હા, અચ્છા.
કેનાલ કે ડેમ વિસ્તાર કરતા બોરના પાણી છે એટલે એ બધા હાર્ડ વોટર છે અમુક રાજ્યોમાં, એટલે એને સોફ્ટ કરવાના પોતે દરેક ઘરે મૂકેલા જ હોય છે.
હમ. અચ્છા. હા હા.
અને ત્યાંની સિસ્ટમ સ્વયં શિસ્તવાળું, અમેરિકાની પ્રજા સ્વયં શિસ્તવાળી છે. ત્યાં કોઈ પણ મકાન છે એ પોતાની રીતે નથી બંધાઈ શકતું.
હમ. અચ્છા.
પ્લોટ પણ એને પસંદ કર્યા પછી મકાનની ડિઝાઇન કેવી પાસ કરવી એ પ્રમાણે, અને લાકડાના જ મકાન હોય છે.
અચ્છા.
આખે આખું લાકડાનું મકાન મેં જોયું, 3 મહિનામાં મકાન તૈયાર થઈ જાય.
હમ. હા હા.
ફક્ત નીચે જ એટલો સિમેન્ટનો આખો પ્લેટફોર્મ બાંધેલું હોય, બાકી તરત જ ડિઝાઇન હોય, એ ડિઝાઇન પ્રમાણે આખે આખું લાકડાનું અને આખે આખું એસી મકાન, એર કન્ડિશન બારોબાર ફિટ કરેલું કમ્પ્લીટ હોય, ગેસનો ચૂલો અંદર, ચૂલો આપે, રેફ્રિજરેટર આપે, બધું આપી દે.
ઓ. હા.
મકાનની કોસ્ટ વધારે હોય છે પણ આવી રીતના.
હમ.
અને સોસાયટી કોઈ પણને પાકા રોડ ફરજિયાત, સિમેન્ટના પાકા રોડ કરેલા હોય તો જ મંજૂરી મળે, અને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખેલી તો જ મંજૂરી મળે.
હા. બાકી
તે પછી એ ખોદવાની નહીં. કોઈ જગ્યાએ રોડ ખોદેલો જોયો જ નથી ક્યાંય નહીં આખા અમેરિકામાં.
ક્યાંય નહીં.
પછી એકવાર સોસાયટી થઈ ગઈ પછી એમાં પાઇપલાઇન બધી નાખેલી હોય.
હમ.
તમારે મન થયું કે મારે લાઈન લેવી છે વાઈફાઈની, તો પાઇપ ખાલી પડ્યા હોય 3, એમાં દોરી પોરવેલી હોય, એટલે વાંથી છેડો નાખે ને દોરી અહીં ખેંચતા જાવ એટલે અહીં નીકળી જાય, વાઈફાઈનો છેડો તમને મળી જાય, મોડો મોડો લેવો હોય.
હા. હમ. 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 હમ.
બાકી પછી ખોદીને આપણે નાખીએ, ઇન્ડિયા જેવું નથી ક્યાંય, ત્યાં ક્યાંય પણ પછી ખોદવાનું જ નહીં ક્યાંય.
નહીં.
અને દરેક જગ્યાએ આના નિયમો બહુ, ટ્રાફિકના નિયમો એટલા બધા કે સોસાયટીની તમે બારણે નીકળો તો સ્ટોપનો બોર્ડ હોય ત્યાં ઊભું જ રહેવાનું ફરજિયાત.
હા. હમ.
એ પછી વાહનો કોઈ નીકળતા નથી, તમારે કઈ સાઈડ જવું છે ત્યાંથી જ જવાનું. આઠ આઠ લાઈનના રસ્તા હોય અને દરેક જગ્યાએ બે માળ ત્રણ માળના પુલ ઉપરથી ક્યાંય પણ ક્રોસ રોડ કરવાનો આવે જ નહીં તમારે.
હમ. હા.
એ ઉપર ચડીને ઓલી બાજુ વહી જાઓ, આ બાજુ વહી જાઓ, છ છ આઠ આઠ રસ્તા ઉપરથી ક્રોસ થતા હોય.
હમ.
મેં તો જોયું, આપણે અચરજ લાગે કે આટલી બધું અને વાહન વ્યવહાર છતાં ક્યાંય પોલીસ ના જોઈ. મેં કીધું આમાં ક્યાંય પોલીસ નથી? નગરના પોલીસ છે આમાં.
હમ.
મેં ક્યાં છે? તો કે તમારી વાહનને તમે પેન્ટ ના બાંધ્યો હોય અથવા તમારે ચલાવવામાં 60 70ની બદલે એ પટ્ટાને બદલે 50ના પટ્ટામાં હાલો છો, વાહન વધારે રાખો છો, અથવા વધારે પટ્ટામાં હાલો છો, વાહન ધીરું રાખો છો, તો તરત જ પોલીસને ખબર પડી જાય, તમારી વાહન ગાડી ધડધડ કરતી આવશે, આગળ ઊભા રાખશે.
હમ. 80. હમ. હમ.
અને ત્યાંની પ્રજા પોલીસની પોઈન્ટથી જ બેસે. એક વાર દંડ થયો, બે વાર દંડ થયો, ત્રણ વાર થયો, લાયસન્સ કેન્સલ. અને દરેક જગ્યાએ ત્યાં પ્રાઇવેટ વાહન છે જ નહીં. તમારે પાંચ જણા ઘરમાં હોય તો પાંચ એની પાસે મોટું હોય.
હમ.
અને એક ફેક્ટરીમાં 3000, 4000, 5000 કર્મચારીઓ કામ કરતા હોય, બધા ગાડી લઈને જાય અને ગાડીનું એટલું મોટું પાર્કિંગ હોય, આપણને લાગે ગાડી ભાઈ જે બધે જાય. અને ત્યાં મિનિમમ મજૂરી એક કલાકના $10થી કોઈ નીચે ના આપે.
અચ્છા.
વધારેમાં વધારે $20, $25, $30, $35, $50 સુધી એવું કામ.
હમ.
એટલે પૈસા ડોલરના રૂપમાં મળે છે, પણ આપણા રૂપિયા પ્રમાણે ગણો તો ઇન્ડિયાના ઘણા બધા ત્યાં ખાલી વિઝિટર વિઝા ઉપર જાય, 6 મહિના કામ કરીને આવતા રહી પૈસા કે.
હમ. કમાય છે. હા. હા.
એટલે આવું બધું છે, પણ સ્વયં શિસ્ત બહુ.
અચ્છા.
તમારે વાહન રાત્રે નીકળવું હોય તો લાલ લાઇટમાં કોઈ ક્રોસ ના કરે. લાલ લાઇટ નથી, રસ્તો ખુલ્લો ત્યો જ જવાનું, ભલે હાલે ના જોઈ. નહીતર એ પોલીસને ખબર પડી જાય કે તમે આમ કર્યું નિયમ, એ તરત જ આવી જાય અહીંયા. એટલે એટલી બધી શિસ્ત છે પ્રજામાં. ક્યાંય તમે કચરો, આપણને પણ આમાં પાણી પીને બોટલ બાયણે ફેંકી દઈ, એટલે વેપર બાયણે ફેંકી દે, એવું થાય જ ક્યાંય કચરો જ નહીં કોઈ જગ્યાએ.
નહીં.
તમને પોતાને એમ થાય કે ના ના, કચરા પેટીમાં નાખવા જવું. અને દરેક જગ્યાએ જે કૂતરા પડ્યા હોય એને પણ એ ડોગી છે એ એને બાયણે નીકળે, એને ટટી કરે તો ભેગું એનું લેતા જ જાય, કાગળ લઈ જાય, ઉપડી લઈ જાય.
હા.
એ ટટી કરે તો લઈને એનું જે ડસ્ટબિન એમાં જ નાખવા જવાનું.
<laughs>
અને સૂકો કચરો ને ભીનો કચરો ને બેયની ઘરે હોય, અઠવાડિયામાં બે વાર, એક વાર સૂકો કચરો લેવા આવે ને એક વાર ભીનો કચરો, બે વાર.
હા. હમ.
મોટા મોટા હોય એ આવીને એની ગાડી બાયણે તમારે મૂકી દો, તરત જ ભરી જાય ઓટોમેટિક અને પાછી ખાલી કરી જાય. બધું હાઇડ્રોલિક સિસ્ટમ.
એટલે ત્યાંનું જીવન તો, અને હવામાન એટલું સરસ છે.
એમ.
હવામાન એટલે એટલું બધું જો પ્રદૂષણ બિલકુલ નથી એમ.
હમ હમ
હું 8 દી રોકાણો, આપણે એમ થાય કે નાવાનું મન ના થાય, પરસેવો ના વળે, કાંઈ નહીં, ક્યાંય રજ ના ઉડે અને પાણી ગમે ત્યાં પી શકો.
એમ.
હા, ક્યાંય ફિલ્ટર વિલ્ટર પાણી એવું નહીં, ગમે ત્યાં પાણી તમે પી શકો. નળમાંથી પીઓ, ઘરેથી પીઓ, ચાલુ ધોવાનું, મોઢા ધોવાનું પીઓ, બાથરૂમમાંથી પીઓ, ગમે ત્યાં પીઓ, ક્લીન પાણી બધી.
બધું શુદ્ધ જ.
હા, એટલું બધું ઊંચું જીવન છે અને રહેવાની મજા એટલી છે. પણ અમારા જેવા મોટી ઉંમરનાને ત્યાં રહેવું ને અઘરું છે, કારણ કે આખો દિવસ ક્યાં જવાનું?
હા
અહીંયા ગાડી ભાડે મળતી, તમે ક્યાંય ફરવા જઈએ શકો, પોતે જ ડ્રાઇવિંગ કરીને જવાનું, એટલે ફરવા જેવું છે. પણ યંગને હારા મારું જ્યાં વળતર મળે, કામ કરવા વળગે, ભલે અભણ હોય ને તો એ પણ એ ત્યાં કામ તો ખૂટતું જ નથી, એટલે બધાને મળી જાય.
હા, મળી જાય. તો બાપા હમણાં જ અમેરિકા ગયા હતા અને એમનો અનુભવ શેર કર્યો છે એક ખેડૂત તરીકે, અને એમણે દ્રષ્ટિકોણ બહુ જોઈએ જાણ્યા. ઘણા બધા મને એના ફોટા બી મળી, એવું નથી. હું તમને આપણે એની ડબલ વિન્ડોમાં ફોટા.
ત્યાં મેં ક્યાંય ખેતી ના જોઈ કે ખેતી એમ.
હા
પછી મેં એક ભાઈને પૂછ્યું તો કે અહીં કણે 50-50 એકરના ખેતરો છે, 60-60 એકરના ખેતરો, સોયાબીન ને કપાસ કરે, પછી સપાટ એટલે દૂર હોય બધી.
હા હા,
તમે ક્યાંય ગાડી લઈને જાય તો ઘણા દૂર હોય બધે. અને ત્યાં ખેતી પણ છે, પણ ત્યાં સોયાબીન ને કપાસ ને ઘઉં એનું વાવેતર થાય.
બરાબર. એટલે એ બધો નિચોડ છે. હું ક્યારેક ટાઈમ મળીશ તો ક્યારેક એના માટે આપણે અલગ ઇન્ટરવ્યુ કરશું. પણ આ તો એક હવામાનની વાત થઈ, એની જોડે જોડે આ બી આપણે મુદ્દો લઈ લીધો. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.